જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં ત્રણ જિલ્લાના દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે અનેક વખત વિવાદમાં આવેલી જૂનાગઢની સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવતા હાલ ચકચાર મચી જવા પામી છે. સિવિલ હોસ્પિટલમાં દાંતના ડોક્ટર યશ પટેલે જૂનાગઢના કરશનભાઈ ભાદરકા નામના વયોવૃદ્ધ દર્દી દાંતના ઇલાજ માટે સિવિલ હોસ્પિટલમાં યશ પટેલ પાસે આવેલ અને દુખતો અને હલતા બે દાંત કાઢી નાખવાનું જણાવેલ, ત્યારે યશ પટેલે અન્ય જીવતો દાંત પણ કાઢી નાખતા દર્દી કફોડી હાલતમાં મુકાયા હતા. આ ઘટનાથી દર્દીના પુત્ર વલ્લભભાઈ ભાદરકાએ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને વાત કરતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બ્રહ્મભટ્ટ સાહેબે જવાબદાર ડોક્ટર સામે જરૂરી કાર્યવાહી કરવા આશ્વાસન આપ્યું હતું અને આવી ઘટના બીજી વખત ન બને તેવી બાહેધરી પણ આપી હતી. પરંતુ હાલ સુધી આ જવાબદાર ડોક્ટર સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા દર્દીના પરિવારે ડોક્ટર સામે પોલીસ ફરિયાદ કરવા તેમજ ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી આપતા હાલ સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. જ્યારે દર્દી કરશનભાઈ ભાદરકાએ તો યશ પટેલ ડોક્ટર દારૂ પીધેલી હાલતમાં હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ત્યારે હવે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ આ જવાબદાર ડોક્ટર સામે શું કાર્યવાહી અને કેવી રીતે કાર્યવાહી કરે તે જોવું રહ્યું. ડોક્ટરની બેદરકારી સામે આવી છે.
3/5/2024ના રોજ મારા ફાધર યાને કરશનભાઈ નારણભાઈ ભાદરકા દાંત કઢાવવા માટે જુનાગઢ જીએમઈઆરએસ એટલે સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં આવેલા અને એના બે દાંત હલતા હતા. બે દાંત કઢાવવાના હતા. દાંતના પૈસા ભર્યા, ડોક્ટર પાસે ગયા. ડોક્ટર હતા યશ પટેલ. આમ બે દાંતને બદલે એક સાથે બે દાંત કાઢી નાખ્યા, યાને એક દાંત હલતો તો ઈ અને એક દાંત જીવતો. એક જીવતો દાંત કાઢી લીધો. એટલે એ જ તારીખના રોજ હું અહીંયા મળ્યો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બ્રહ્મભટ્ટ સાહેબને. બ્રહ્મભટ્ટ સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં. ડૉક્ટરને બોલાવ્યા, ડૉક્ટરે સ્વીકારી લીધું કે મારી ભૂલ છે. સાહેબે મને એવું કીધું કે હું એક્શન લઈશ, 2 દિવસમાં તમને જવાબ મળશે. પણ 10-15 દિવસ મેં જવાબની રાહ જોઈ. ફરી વખત અહીંયા આવ્યો, મને બેસાડ્યો, વેઇટિંગ કરાવ્યું, ફરી વખત મુલાકાત આપી અને એમ કીધું કે મેં સૂચના તો આપી છે, આમ છે તેમ છે. સરકારી જવાબ ટૂંકમાં મને મળ્યા. માટે મારી એવી માંગ.